ચોટીલાના થાન રોડ ઉપરની એક સોસાયટીમાંથી સગર્ભા બાળકો અને આંગણવાડીના બાળકોને, જરૂરિયાતમંદ ગરીબ આંગણવાડીના બાળકોને જે પૌષ્ટિક આહાર આપવામાં આવે કે જેનાથી એ લોકોને ન્યુટ્રિશનનો પ્રોબ્લેમ ના આવે. કેમ કે ભારતમાં આજે પણ ચાલીસ કરોડ લોકો અને પોષણયુક્ત આહાર નથી મળતો, બે ટંકનું સારું ભોજન નથી મળતું. તો આવા લોકોના જે બાળકો છે એમને પોષણક્ષમ આહાર મળે અને એમની જે આ વિકસતી ઉંમર છે એમાં તમામ વિટામિન્સ, તમામ પ્રોટીન, સલ્ફર, કાર્પ બધું જ મળી રહે એટલા માટે થઈ અને સરકાર દ્વારા એવું ભોજન, એવી કીટ આપવામાં આવે છે. હવે વિચાર કરો, ભ્રષ્ટાચાર તો છે, આપણને સૌને ખબર છે કે લોકો આજથી મને ખબર છે કે વીસ પચીસ વર્ષ પહેલાં અમારા ગામમાં ઘણા બધા લોકોએ એમની સો સો વીઘા જમીન વેચી મારેલી. કેમ કે પાપ ગણવામાં આવતું જમીન જો તમે કોઈના પૈસા લઈ અને ન આપો તો. એટલે માણસો પોતાની રોટલો જેમાંથી છે, જેમાંથી એમની પેઢીઓ તરી અથવા આવનારી પેઢીઓ માટેનો જે બ્રેડ અને બટર છે એને પણ વેચી. એટલી હદે સમાજમાં આદર્શો અને મૂલ્યો જીવંત હતા કે લોકો સો સો વીઘા જમીન દરેક ગામમાં ગુજરાતના જોઈ લો આવા ઘણા લોકો કે જમીન વેચીને પણ લોકોના પૈસા એમને દઈ દીધા હશે. માર્કેટમાં એમને સચ્ચાઈ અને નિષ્ઠાથી પોતાનું જીવન વ્યતીત કર્યું હશે. હવે આજકાલ તો યાર ખોટું કરવું અને ભ્રષ્ટાચાર, રોડ રસ્તા બ્રિજમાં તો ભ્રષ્ટાચાર છે, બધે જ છે. ભ્રષ્ટાચારથી લોકો ખદબદે છે. વાતો ભલે મોટી મોટી મોહાશક્તિ ને નિષ્પૃહ વૃત્તિ ને ભારત તો વિશ્વગુરુ છે ને, પણ બધો દંભ પાખંડ છે. હું તો કહું જ છું કે ભારત કૃષિ પ્રધાન સાથે સાથે દંભ પાખંડ પ્રધાન પણ દેશ છે. એટલે ભ્રષ્ટાચાર છે જ, એ નવી વાત નથી. આપણે સૌએ ક્યાંક ને ક્યાંક આપણા અગ્ન મનમાં એને સ્વીકારી લીધું છે. પણ યાર સગર્ભા મહિલા કે જેના કોખમાં એક જીવ પરમાત્મા સ્વયં ત્રીજા મહિને હૃદયના ધબકારા બની જે કોખની અંદર ગર્ભની અંદર પરમાત્મા પ્રવેશ કરે, એ સગર્ભા માતાને મળનારો જે શક્તિ કીટ, બાળકો જે ગરીબ આંગણવાડીમાં ભણે છે એમને જે પોષણક્ષમ આહારની જે કીટ છે એ તમે બારોબાર વેચી મારો, એનો ભ્રષ્ટાચાર કરો. અને કમનસીબે આજે સુરેન્દ્રનગરના ચોટીલામાં જે ઘટના છે એમાં એ એક હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જાડેજા કરી અને એક સજ્જનના ઘરેથી આ વસ્તુઓ પકડાઈ છે. હવે એમની કેટલી ભૂમિકા છે એ તો પછી ખબર પડશે, પણ જો સાચું હોય તો શરમથી માથું ઝૂકી જાય કે એક તરફ જોગીદાસ ખુમાણ બાપુ જેવા ક્ષત્રિયો કે ત્રણ ત્રણ દિવસ સુધી જોગીદાસ બાપુએ ભોજન નહોતું લીધું. ગોહિલવાડ સામે બારવટે ચડેલા, ભાવનગર નરેશ સામે બારવટા ચાલે, એટલે એ આંધા દૂધીમાં અને દોડધામમાં યુદ્ધના નગારાઓ વચ્ચે ત્રણ દિવસ સુધી જોગીદાસ બાપુએ ભોજન ન લીધેલું. અને એક દીકરી નીકળી માલધારીની, જોયું કે બાપુ ટેકરી પર બેઠા છે, અશક્ત લાગે છે, ત્રણ ત્રણ દિવસ ભોજન લીધું એટલે માનવ શરીર તો નિશ્ચિત કૃશ થઈ જાય. તો બાપુને કહ્યું કે બાપુ મારું ટિફિન ખાઈ લો, આજે ભાત ભાત લઈને હું જઉં છું. તો જોગીદાસ બાપુએ કીધું કે દીકરી ધન્યવાદ, ભૂખ બહુ છે, એક પણ ડગલું મારાથી ચલાતું નથી, એટલી બધી અશક્તિ છે. પણ જો તારું હું ભાત ખાઈશ ને તો મારી સામે લડનારા મારા દુશ્મનો કહેશે કે જોગીદાસ ખુમાણ તો હવે દીકરીઓના ભાત પણ લૂંટીને ખાવા લાગ્યો, એટલે હું તારું ભાત નહીં ખાઉં, તું લઈ અને ખેતરે જા. આ નીતિમત્તા હતી, આ સ્તર હતું વિચારોનું. આવા ઉચ્ચ કોટીના વ્યક્તિત્વ હતા બહાર વટે ચડેલા આપણા સંત અને સુરાઓના. અને એક તરફ આપણે આ પ્રકારે પકડાઈએ સગર્ભા અને નાના બાળકોની કીટ, મતલબ યાર કેટલી હદે સમાજ નીચે ગયો છે. પૈસો આપણે અહીંયા મૂકી દીધો છે, પૈસો એક વ્યવસ્થા માત્ર છે, એ પૈસાથી આપણે મનુષ્યને તોલવા લાગીએ છીએ. અને આટલી હદે ભ્રષ્ટાચાર એટલા માટે થાય, સમાજ જવાબદાર છે. સમાજ જ તમને શીખવે છે ગમે તે કરો, બે નંબર કરો, ત્રણ નંબર કરો, ચાર નંબર કરો, પણ પૈસા કમાજો. જો તમારી પાસે પૈસા હશે તો જ અમે તમને માન મોભો આપીશું, તો જ અમે તમને ઇજ્જત આપીશું, તો જ અમે તમને સમાજની પંગતમાં સ્થાન આપીશું. એટલે ક્યાંક ને ક્યાંક આખો નાખો સમાજ માનસિક રીતે બીમાર છે, એટલે ભ્રષ્ટાચાર જેવી વૃત્તિઓ ખદબદે છે. અને એટલે ગરીબ બાળકોનો અન્નનો દાણો અને સગર્ભા માતાનો, કે જેની અંદર સ્વયં પરમાત્મા ત્રીજા મહિને મેં કહ્યું ને ગર્ભમાં આવી હૃદયના ધબકારા બને, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો કહેનારા કૃષ્ણ ભગવાન પરમાત્મા જે ગર્ભમાં પ્રવેશે એ સગર્ભા માતાનું ભોજન અન્નના દાણાઓને પણ વેચી અને ભ્રષ્ટાચાર કરતા લોકો અચકાતા નથી, શરમથી માથું ચૂકી જાય છે. પણ મેં કહ્યું ને કે આખો નાખો સમાજ જે રીતે પૈસાને માત્ર એ વ્યવસ્થા હતી, ભાઈ આપણે ચોખા લઈને કોઈના ત્યાં મતીરા લેવા ન જવા પડે, એ મતીરા અને ટમેટા લઈ આપણે ત્યાં ચોખા ને દાણા લેવા ન આવે, એટલે આપણે વ્યવસ્થા બનાવી કે ભાઈ એક ચલણ હોય. પણ એ એ પૈસો સાહેબ બધું જ બની ગયો છે, સર્વસ્વ બની ગયો છે. માણસને સતત પૈસાથી તોલવામાં આવે છે. સંબંધો નાશ પામ્યા. પહેલાં તો સંબંધ હતા મામા ફઈના, માસા માસીના, કાકા કાકીના, પણ હવે તો નાણાં વગરનો નાથીઓને નાણે નાથાલાલ. એટલે આખો નાખો સમાજ આ મૂડીવાદી લોકો અને એમની નિમ્ન કક્ષાની જે વિચારધારા છે એ ખતમ કરી નાખશે. તો ખૂબ જ દુઃખદ આ ઘટના છે ચોટીનગર સુરનગરના ચોટીલામાં જે બની ભ્રષ્ટાચારની. ખૂબ નાની ઘટના, પણ મેં વિડીયો એટલા માટે બનાવ્યો કે સમજો કેટલી હદે મૂડીવાદી લોકોએ પૈસાનું એક અસ્તિત્વ ઊભું કર્યું છે કે લોકો કોઈ પણ ભોગે પૈસા મેળવવા માગે છે. ધન્યવાદ.